સુરતની ઓલપાડ પોલીસના જાપ્તામાં ઊભેલા આ આરોપીનું નામ છે વિજય વસાવા, જે હત્યાને અંજામ આપી પોતાના વતન જઈ રહ્યો હતો. પણ તે પોતાના વતન પહોંચે એ પહેલાં જ પોલીસે લોકેશન ટ્રેપ કરી તેને કારેલી ગામ નજીકથી દબોચી લીધો છે અને તેને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. આરોપી ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ડેસર ગામનો વતની છે. બે દિવસ પહેલાં જ ભરૂચના વાલિયાથી કામધંધાની શોધમાં પત્ની સાથે સુરતના સાયણ વિસ્તારમાં આવ્યો હતો. પત્ની એકલી હતી ત્યારે ફળિયાનો જ એક સગીર યુવક આરોપીની પત્ની પાસે ઊભો હતો. એ દરમિયાન વિજય વસાવા આવી જતા મારી પત્ની સાથે કેમ ઊભો છે કહી ઝઘડો શરૂ કર્યો હતો. પહેલા બોલાચાલી અને પછી આરોપી અને સગીર વચ્ચે મારામારી થતાં આરોપી યુવકે નજીકમાં પડેલા તીક્ષ્ણ હથિયાર વડે સગીર યુવકના ગળાના ભાગે મારી દેતા સગીર યુવક ગંભીર ઇજાગ્રસ્ત થયો હતો અને બાદમાં સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. જ્યારે આરોપી ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયો હતો, જેને ઓલપાડ પોલીસે અલગ અલગ ટીમ બનાવી આરોપી તેના વતન ભાગે એ પહેલાં જ કારેલી ગામ નજીકથી ઝડપી પાડી જેલ ભેરો કરી દીધો હતો. આમ એકે બીજાની પત્ની સાથે વાત કરવાના ચક્કરમાં જીવ ખોયો અને બીજાએ જેલમાં જવાનું આવ્યું, એટલે કે એક સાથે બે પરિવારે ભોગવવાનું આવ્યું.